બે દિવસના વરસાદથી રાહત મળ્યા બાદ રાજસ્થાનમાં ફરી ગરમીનો પ્રકોપ વધ્યો છે. ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ બાડમેર જિલ્લામાં દેશનું સૌથી વધુ તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. હવામાન વિભાગે મંગળવારે રાજ્યના છ જિલ્લાઓમાં હીટવેવ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. ઓગણીસ એપ્રિલ સુધી રાજ્યમાં ગરમીથી રાહતની કોઈ આશા નથી, જેના કારણે લોકોને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. બિહારમાં ચૌદ એપ્રિલની સાંજે વીજળી પડવાના કારણે ચાર લોકોના મોત થયા. અરવલ જિલ્લાના શાદીપુર ગામમાં અવધેશ યાદવ અડતાળીસ, તેમની પત્ની રાધિકા દેવી પિસ્તાળીસ અને પુત્રી રિંકુ કુમારી અઢારનું ઘટના સ્થળે જ મોત થયું. આ ઉપરાંત ગોપાલગંજના કોટવા ગામમાં પણ એક વ્યક્તિ વીજળીના કારણે મૃત્યુ પામી. હવામાન વિભાગે બિહારમાં આગામી દિવસોમાં પણ વીજળી અને વરસાદની ચેતવણી આપી છે. હવામાન વિભાગે પંદર એપ્રિલ બે હજાર પચીસના રોજ દેશના વીસ રાજ્યોમાં વાવાઝોડા અને વરસાદની આગાહી કરી છે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઝારખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. મહારાષ્ટ્રમાં વીજળી અને ઝારખંડમાં કરા પડવાની સંભાવના છે. આસામ, મણિપુર, મેઘાલય સહિત પૂર્વોત્તર રાજ્યોમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદી માહોલ રહેશે, જેના કારણે આ વિસ્તારોમાં ઠંડક જોવા મળશે. બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ પ્રયાગરાજના કરચના વિસ્તારના ઇટોરા ગામમાં પાંત્રીસ વર્ષીય દલિત યુવક દેવીશંકરની હત્યા કરવામાં આવી. આરોપ છે કે ગામના જ કેટલાક લોકોએ ઘૂનના પૂડા બાંધવાની ના પાડવા બદલ તેને જીવતો સળગાવી દીધો. તેર એપ્રિલની સવારે અસોટા ગામના બાગમાં તેનો અડધો બળેલો મૃતદેહ મળ્યો, જેનાથી પરિવાર અને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો. ગુસ્સે ભરાયેલા લોકોએ આરોપીઓના ઘરોમાં તોડફોડ કરી અને પોલીસને બે કલાક સુધી લાશ પોસ્ટમોર્ટમ માટે ઉપાડવા દીધી નહીં. પરિવારે દેવીશંકરના અંતિમ સંસ્કાર હજુ કર્યા નથી અને લાશને રસ્તા પર રાખી આરોપીઓના ઘરો પર બુલડોઝર ચલાવવાની માંગ સાથે વિરોધ કરી રહ્યા છે. ચૌદ એપ્રિલે સપા સાંસદ ઉજ્જવલ રમણસિંહ અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અજય રાય પીડિત પરિવારને મળવા પહોંચ્યા, પરંતુ ગુસ્સે ભરાયેલા ગ્રામજનોએ તેમના વાહનો રોકી દીધા. પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી છે, પરંતુ પરિવાર અને ગામલોકો ન્યાયની માંગ સાથે વિરોધ ચાલુ રાખી રહ્યા છે.